રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એકવાર રોડ રસ્તા રીપેરીંગ બાબતે કોન્ટ્રાક્ટરની મનમાની સામે આવી છે. ઘણા સમયથી વોર્ડ નંબર 9માં રસ્તાનું ખોદકામ કરીને કોન્ટ્રાક્ટર ખોડભાઈ દ્વારા કામ અધૂરું રાખી પૂરું ન કરવામાં આવ્યું હોવાનું નગરપાલિકાના પૂર્વ સદસ્ય બાવલાભાઈ હિંગોરાએ જણાવ્યું હતું. બાવલાભાઈ હિંગોરાએ તેમના સ્વખર્ચે રેતી કાંકરી નખાવી તૂટેલા રસ્તાનું કામ પૂર્ણ કરાવી અને માનવતા મહેકાવી હતી, પરંતુ ઉપલેટા નગરપાલિકા ભૂગર્ભ ગટરના નામે કોઈ કામ પૂરા થતા નથી અને વોર્ડ નંબર 9માં માજી સુધરાઈ દ્વારા અવારનવાર સ્વખર્ચે કામ કરવાનું સામે આવ્યું છે. ઉપલેટા વોર્ડ નંબર 9માં ચોમાસું આવે કે તહેવાર આવે, રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલાભાઈ સ્વખર્ચે કાંકરી રેતી નખાવીને રોડ રસ્તા સારા રાખે છે.
આ જીરાસા પીરમાં પંજાબી કોલોની પાસે, મરિયમ મસ્જિદ પાસે, ખાટકીવાળાના ખૂણે આ કોન્ટ્રાક્ટર ખોડાભાઈ 4-4 મહિના થયા રોડ તોડી તોડીને વહી ગયા છે. માણસો કોઈ હાલી નથી, ચાલી નથી શકતા. તેના માટે થઈને અબાના અમારા સૈયદ પીરે તરીકે હતા, એના લગ્ન હતા. કેટલે ફેરી ફોન કર્યા, આવી છે આવી છે, નથી જવાબ દેતા. એના માટે થઈને મેં મારા સો ખર્ચે ટંચ રેતી કાંકરી હંધું નખાવીને આ રોડનું કામ પૂરું કર્યું છે. અંદાજે ખર્ચો થયો છે 8-10 હજારનો. જેસીબી મંગાવ્યું, આટલા ટ્રેક્ટર નાખ્યા.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.